સુરતમાં તૈયાર થઈ રહ્યું છે અદ્યતન રેલવે સ્ટેશન. આગામી સમયમાં Surat railway સ્ટેશનથી મુસાફરોને તમામ કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવવામાં આવશે. રેલવે સ્ટેશનની અંદર જીએસઆરટીસી બસ, મેટ્રો ટ્રેન અને બીઆરટીએસ બસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તમામ સ્ટેશનોના કામ પૂરજોશમાં ચાલી રહ્યા છે. જીએસઆરટીસી બસ સ્ટેન્ડનું મોટાભાગનું કામ પૂર્ણ થયું છે. 33,188 ચોરસ મીટરની જમીન પર એસટી બસ સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે. બસ સ્ટેન્ડની અંદર મુસાફરો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવશે. વેઇટિંગ એરિયા તેમજ ટિકિટ વિન્ડોમાં ખાસ ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરવામાં આવશે. આ બસ સ્ટેશનની અંદર મુસાફરોને આરામ મળે તે પ્રકારની તમામ સગવડો પૂરી પાડવામાં આવશે.
Surat railway સ્ટેશન ખાતે એક નવું ભવ્યાતિ ભવ્ય એટલે કે આધુનિક જે રીતે બસ સ્ટેન્ડ જે તે બની રહ્યું છે, ત્યારે સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે જે મુજબનું Surat railway સ્ટેશન રીડેવલપિંગ અને સાથોસાથ જીઆરટીસીનું સ્ટેશન પણ બની રહ્યું છે અને બસ સ્ટેન્ડનું મોટાભાગનું કામ છે તે પૂર્ણ થઈ ગયું છે. ત્યારે Surat railway સ્ટેશન રોડ ડેવલપની સાથે જીએસઆરટીસીના જે સ્ટેશનનું કામકાજ છે તે પૂર્ણ કરવામાં આવવાનું છે અને આધુનિક જે છે આ તે બસ સ્ટેન્ડ છે તે બની રહ્યું છે. ત્યારે મોટા ભાગનું કામ છે તે હાલ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબનું એક ભવ્યાતિ ભવ્ય અને ખાસ કરીને આધુનિક એટલે કે ગુજરાતનું સૌથી કદાચ મોટું કહી શકાય ભારતનું તે પ્રકારનું એક એસટી સ્ટેન્ડ સુરતમાં બનવાનું છે અને તેનું મોટા ભાગનું કામ છે તે પૂર્ણતાના આરે દેખાઈ રહ્યું છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.